દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તમે આવી ગયા ચશ્મા લેવા. ગાઈસ, બૂટ લઈ લીધા હાથમાં. So hello guys, good morning, જય દ્વારકાધીશ, જય માતાજી. તો અમે આવ્યા છીએ અત્યારે દ્વારકા. તો આ બ્લોગમાં બન્યા રહેજો અને આ મંદિર જોઈ લો, દર્શન કરી લેજો બધાય. જય દ્વારકાધીશ. તો આગળ બ્લોગમાં બન્યા રહેજો, બધાને બતાવું. અત્યારે બધા સુઈ રહ્યા છીએ, નહીં તો તૈયાર થઈને જઈએ છીએ મંદિરના દર્શન કરવા માટે. બધા બતાવું તમને, આ બધા ઊંઘી રહ્યા અંદર. બાદલ નહીં આવી ગયો બી હાલત. આ જગો અમારો રાવડી, આ ગમતમ ગૌતમ. તો ગાઈસ, નહીં ધોઈને મળીએ અમે પાછા દર્શન કરવા જઈએ એટલે કાર્યક્રમ આગળ કરીએ. સો હેલો ગાઈસ, હવે અમે જઈએ છીએ દર્શન કરવા માટે, ફોટોશૂટ માટે. તો બધા તૈયાર થાય છે, તમને બતાવી દઉં. એ અમે જઈએ દર્શન કરવા માટે. આ બધા દર્શન કરવા આવવાના, હવે બધા તૈયાર થાય.
તેલ લેવા જાઉં, લેતા આવજો.
તમે આવી ગયા ચશ્મા લેવા. અરે આમાં ચશ્મા લેનારા. જય દ્વારકાધીશ. ઊંટ ઉપર બી આવું.
गाइस, ये ऊंट है बड़ा।
આ ઊંટ જોઈ લેજો બધાય.
हमारे पास भी एक ऊंट है, उधर है।
हमारे पास भी एक ऊंट है. અરે અમારો ઊંટ.
બ્લોગ બનાય બનાય કરે તું કેમનું છે ભાઈ?
ગૌતમભાઈ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અરે અમે અહીં ફોટો પડાવવા આવી ગયા. ના ભાઈ, ફોટો પડાવ ઉપર ઠેઠ ચડીને. એક ફોટાના 20 રૂપિયા. તો આગળ જોતા રહેજો બ્લોગ કન્ટિન્યુ. અમે આવી ગયા છીએ, હવે જઈએ છીએ ગોમતીની બેલી બાજુ. પણ અમે આવીએ તારા બ્રિજ બંધ હોય પડ્યા. આ બ્રિજ બંધ હોય, આપણા કિસ્મતમાં હોત નહીં માર બ્રિજ આ. હા હેડો ગાઈસ, બૂટ લઈ લીધા હાથમાં, હવે હેડો તમ તમારી. આ બધા આગળ આગળ ના આવી ગયા, અમે પાછા પાછા જઈએ. હું જગદીશભાઈ, જય દ્વારકાધીશ. તો ગાઈસ, આપણે આવીએ હેડતા હેડતા આ બાજુ બીજી સાઈડ જોઈ લો. આ જૂતો પહેલો આવતી મેં રહીને પોત પોત સો સો પાલો.
પોત પોત ફોટા પાડ લે. એવું ના હોય તો.
દુનિયા ભૂલી જાશો, દ્વારકા આવો એક વાર. દરિયાના દરવાજે બેઠો જગનો જાગીરદાર.
હેડો હેડો, એક સાઈડ ઉપર નહીં મજા આવે.
ગાઈસ, અમે આવી ગયા આગળ વિડીયો બનાવવા દરિયા કિનારે.
હવે ઓય ઓય, હવે એક વાત કહું, હવે આપણે શું કરીએ?
જોઈ લો,
લે લે.
વિડીયો શૂટ કરે. હવે જોઈએ, હવે નીકળીએ અહીંથી. જમવાનો ટાઈમ થઈ ગયો ને, થઈ ગયો ને જમવાનો ટાઈમ ભાઈ આપણો.
હા, થઈ ગયો.
હવે જઈને ખાવાનું કરીએ. હાય ગાઈસ, બધા થાકી ગયા તો જરીક બેઠા.
અરે દ્વારકાની કોઈ નહીં.
બધા બેઠા, જરીક નહીં, બધા બહુ બેઠા.
બે એક મેન્શન ના કરી આપણે નાની બનાવી.
હવે થાકી ગયા બરાબર. હવે તાયા પેલ બાજુ જઈને જમવા જવાનું થાય. શું ખાવું એમ તો કે
નીકળી છે.
ખીચડી શાક. તો ગાઈજીસ ફરી બૂટ લઈ લીધા હાથમાં, હાથમાં લઈને ઉડારો, બલૂન ઉડારો.
એ માછલી એ દેખ.
Oh my God.
આયા જોઈએ ખાવા. બર્ગર લઈ લે, બર્ગર.
હું બર્ગર નહીં ભાવતું. શું કરવું? નાસ્તો કરો.
એ તમારે કરવું હોય ભાઈ.
રાવડી.
એરે ખાધેલું એને.
મારી માર છોકરાની સોગંદમાં બે સમોસા
અરે આવે આય. શું ખાવું?
શું ખબર?
મેગી ખાઈએ.
હવ મેગી બધા
મેગી ખાઈશ.
હું તો મેગી ખાઈ. મને બર્ગર તો અહીં નીકળી જાય બહાર, અહીં નીકળી જાય બહાર. બે મેગી કરી દેજો અને એક સેન્ડવિચ.
તો ગાઈસ મેગી આવી ગઈ. 2 મિનિટની મેગી આવતા અડધો કલાક થયો. શું થયું?
ગાંઠ જેવી પણ બનાવી.
હા, ચે બનાવી ભાઈ, ચે લાગી મેગી?
નહીં બરોબર.
મેગી કેવી લાગી ભાઈ?
સો ગાઈસ, અમે આવી ગયા છે મેગી ખાઈને પાછા રૂમે. હવે 7 વાગે મંદિર ખુલશે એટલે જઈશું દર્શન કરવા માટે, કેમ કે અત્યારે હતી બહુ ભીડ. તો હવે સાંજે જઈશું દર્શન કરવા માટે 7 વાગે.
હેલો ગાઈસ, આપણે આવી ગયા દર્શન કરીને પાછા રૂમે અને હવે ઊંઘીશું.
તો ગાઈસ, મળીએ કાલે મોર્નિંગમાં.
તો ગાઈસ અમે આવી ગયા પાછા મંદિરે. હવે જો જવાનું આપણે, હવે જો જવાનું. ગાઈસ મળે બીજા બ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.